શહેરની મોટી વેડ વિસ્તારમાં પાણીની મેઇન લાઇન તૂટી જતા લાખો ગેલન પાણી વેડફાઈ ગયું હતું. જો કે આ બાબતની જાણ સ્થાનિકો દ્વારા મનપાના અધિકારીઓને કરાતા તેઓએ પણ આ બાબતે કોઈ દરકાર ન લેતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. શહેર, રાજ્ય સહિત દેશભરમાં લોકોને પાણી બચાવવા માટેનું આહવાન કરવામાં આવે છે, પરંતુ એવા કેટલા સ્થળ હશે કે જ્યાં પાણીનો બગાડ થતો હોય છે અને ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના પગલે કેટલાક ગામડાઓમાં પાણીની અછત સર્જાય છે. ત્યારે શહેરની મોટીવેડ વિસ્તારની પાણીની મુખ્ય લાઇનમાં 3 દિવસથી ભંગાણ થતા લાખો ગેલ પાણી વેડફાઈ જવા પામ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ મામલે પાલિકાના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, પરંતુ મનપાના બેદરકાર અધિકારીઓએ આ મામલે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પાણીની લાઇનમાં ભંગાણના પગલે તળાવ પણ પાણીથી ભરાઈ જવા પામ્યું છે.
બલ્લુભાઈ.
શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે આ વેડ ગામની મેઇન લાઈન પાણીની તૂટી ગઈ છે અને 3 દિવસથી આ પાણી વહે છે, પણ સાહેબોને ફોન કરીએ તો કોઈ પણ આવતા નથી ને કોર્પોરેટરને ફોન કર્યો તો એ સ્થળ પર આવતા નથી ને કોઈને મોકલતા નથી. ને અમારું ગામ છેવાડાનું છે ને આમાં આ પાણી જો ભરી જાય પેલું ગટરનું તો ગામમાં રોગચાળા ફેલાવાનો ભય છે.
અશોકભાઈ શાંતિલાલ પટેલ, હું મોટી રહું છું. હાલમાં 3 દિવસથી અમારી મેઇન લાઈન ફાટી છે. ગામમાં પીવાનું પાણી ગંદુ આવે છે ને કોઈ ફરિયાદ સાંભળતું નથી. કોર્પોરેટરને ફોન કર્યા, સાહેબોને ફોન કર્યા, છતાં બી એ લોકો કલાક કલાક કરે છે ને અમે રજા પર છે. આજે 3 દિવસથી આ તળાવ બી પાણીથી ભરાઈ ગયું છે અને કોઈ કામકાજ કરતા નથી.
પાણીની લાઇનમાં ભંગાણ થવાના પગલે ગામમાં પીવાનું પાણી પણ શુદ્ધ નથી આવતું, જેને પગલે ગામના લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર મામલે પાલિકાના અધિકારીઓને જાણ કરવા છતાં આજ દિન સુધી અધિકારીઓ ફરક્યા સુદ્ધા નથી. જો આ પાણીમાં ગટરનું પાણી ભેળવાઈ જશે તો ગામમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. ત્યારે હવે પાણીના બગાડ સામે મનપાના અધિકારીઓ શું કાર્યવાહી કરશે, શું આ ગામના લોકોને પીવાનું પાણી મળશે, એ તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે હિના રંગરેજ, S24 News, Surat.